નમસ્કાર દોસ્તો, હું છું Kalpesh Rathva, Kalpesh Rathva વ્લોગમાં તમારું સ્વાગત. દોસ્તો, અત્યારે આપણે આવી ગયા ચેલાવાડા બાબાદેવના મંદિરે. અને દોસ્તો, હવે આપણે જઈ રહ્યા છે જે નીચે મંદિર આવેલું છે તેના દર્શન કરવા માટે. તો વિડીયો સાથે બન્યા રહેજો. નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી લેજો, જેથી કરીને તમને આવા જ નવા વ્લોગ જોવા મળશે. તો દોસ્તો, જ્યારે તમે અહીંયા આવો ત્યારે તમારે અહીંયા આગળ ગાડી પાર્કિંગ કરી દેવાની રહેશે. ને તમે જોઈ શકો છો અહીંયા આગળ ગાડી પાર્કિંગ કરેલી છે. ને હવે સામે મંદિર છે, તે આપણે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. તો વિડીયો સાથે બન્યા રહેજો. દોસ્તો, સામે મંદિર છે, હવે આપણે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. દોસ્તો, ને જ્યારે તમે ચેલાવાડા બાબાદેવના મંદિરે આવશો એટલે તને આ રીતનું અહીં ગેટ જેવું જોવા મળશે ને બહાર પણ ચેલાવાડા બાબાદેવની મૂર્તિ જોવા મળશે. ને દોસ્તો, હવે આપણે અંદર જઈ રહ્યા છીએ, અંદર જઈને દર્શન કરીએ. તો વિડીયો સાથે બન્યા રહેજો. અને દોસ્તો, જ્યારે તમે અહીં આવશો એટલે તમને અહીં નારિયેળ પ્રસાદ, અગરબત્તી તથા માટીના જે ઘોડા અહીં બાંધવામાં આવે છે એ પણ તમને મળશે. તો અહીં આગળ તમને નાનું એવું બજાર જોવા મળશે. તો દોસ્તો, જ્યારે તમે અહીં આવો તો નાનું એવું બજાર જોવા મળશે. અને હવે આપણે અંદર જઈ રહ્યા છીએ દર્શન કરવા માટે. તમે જોઈ શકો છો અહીંયા આગળ સામે નારિયેળ વધેરવાનું છે, અહીંયા આગળ અગરબત્તી હલગાવવાની છે. તો દોસ્તો, હવે આપણે અંદર જઈ રહ્યા છીએ દર્શન કરવા માટે. દોસ્તો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ ચેલાવાડા બાબાદેવનું જે મંદિર આવેલું છે ઉપર ડુંગરો પર, તેના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. તો આ રીતની સીડી તમે 200થી 300 પગથિયા જેટલા ચડવા પડશે. તો હવે આપણે ડાયરેક્ટ જઈ રહ્યા છે ચેલાવાડા બાબાદેવના દર્શન કરવા માટે. તો વિડીયો સાથે બન્યા રહેજો. દોસ્તો, તમે જોઈ શકો છો કંઈક આ રીતનો નજારો જોવા મળે છે. મોટા મોટા પથ્થરોની ઉપર આવેલું છે આ ચેલાવાડા બાબાદેવ મંદિર. દોસ્તોને અત્યારે આપણે આવ્યા છે ચેલાવાડા બાબાદેવના મંદિરે. તમે જોઈ શકો છો ને ચારે બાજુ કેવો મોટા મોટા પથ્થર અને તે ડુંગરની ઉપર જે ચેલાવાડા બાબાદેવનું મંદિર એક નીચે આવેલું છે ને એક ઉપર. અને આ જે ઉપરનું મંદિર છે તમે જોઈ શકો છો સામે સુમિત ને સામે એક નીચે છે. તે પહેલાં આપણે ઉપરના દર્શન કરવા જઈ રહ્યા છે. તમે ખાલી અહીંનો વ્યૂ જોઈ શકો છો. અને હાલમાં તો તાબો પડે એટલે જોરદાર વ્યૂ નહીં જોવામાં, તો ખાલી નીચેનો કેવો મોટા મોટા તાડને કેવો જોરદાર લીલુંછમ નજર જોવા મળે છે. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી લેજો, જેથી કરીને તમને આવા જ અવનવા વિડીયો જોવા મળશે. બરાબર. તો હવે આપણે ઉપર જઈ રહ્યા છીએ દર્શન કરવા માટે.
દોસ્તો, ફાઇનલી આપણે આવી ગયા છે ચેલાવાડા બાબાદેવના મંદિરે. તો દોસ્તો, ઉપરથી કંઈક આ રીતનું મંદિર જોવા મળે છે, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. અને અહીં આગળ આવેલું છે, જ્યારે મંદિરને પ્રવેશ કરો ત્યારે મંદિરની બાજુમાં જ અહીં બાબાદેવનું ચમત્કારિક પગલું આવેલું છે, તમે તેના દર્શન પણ કરી શકો છો. ને અહીં આગળ શ્રીફળ વધેરવાનું રહેશે અને બધા શ્રીફળ વધેરે છે. અને સામે છે મંદિર, તમે જોઈ શકો છો. હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું, તો તમે દર્શન પણ કરી શકો છો આપણા વિડીયોના માધ્યમથી. દોસ્તોના બાજુમાં આવેલું છે મહાકાળી માનું મંદિર, તેને પણ તમે દર્શન કરી શકો છો આપણા વિડીયોના માધ્યમથી. આપણે દર્શન કરી લીધા છે અને હવે ઉપરથી નીચેનો નજારો કઈ રીતનો જોવા મળે છે તે બતાવું. તો તમે જોઈ શકો છો, ઉપરથી નીચેનો નજારો કંઈ આ રીતનો જોવા મળે છે, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. અને દોસ્તો, જ્યારે તમે અહીં ચેલાવાડા બાબાદેવના મંદિરે આવો છો ત્યારે તમને અહીં કયા રૂટે થઈને આવું તેની અહીં નકશો પણ આપવામાં આવ્યો છે, તમે જોઈ શકો છો. અને અહીં જોવાલાયક સ્થળ જેનો નકશો આપવામાં આવ્યો છે. અને અહીં ચેલાવાડાથી જે ગુપ્તેશ્વર મહાદેવ, ઝંડ હનુમાન, કરોલી ધામ, હાથણી માતા, પાવાગઢ અને બોડેલી અને હાલોલ તે કેટલા કિલોમીટર દૂર આવેલું છે તેની પણ અહીં માહિતી આપવામાં આવી છે, તમે જોઈ શકો છો. આ છે ઉપરનો નજારો. હવે આપણે ચેલાવાડા જે બાબાદેવનું એક નીચે પણ મંદિર છે ગુફાની અંદર, તેને આપણે જોવાના છે. વિડીયો સાથે બન્યા રહેજો.